કાપોદ્રામાં આપ કોર્પોરેટરો સેજલબેન માલવિયા અને કુંદનબેન કોઠિયા દ્વારા ભાજપના ઝંડા લગાવી અનોખો વિરોધ. તંત્ર અને શાસકો ફક્ત ખોટા તાઇફાઓ કરે રાખે છે, પ્રજાની પીડાની કોઈ પડી નથી, સેજલબેન માલવિયાએ જણાવ્યું. ભાજપ શાસકોની નિષ્ફળતાનો આ નમૂનો છે, કુંદનબેન કોઠિયાએ જણાવ્યું હતું. આ મુદ્દે આપના કોર્પોરેટર સેજલબેન માલવિયાએ જણાવ્યું હતું કે તંત્ર અને શાસકો ફક્ત ખોટા તાઇફાઓ કરે રાખે છે, પ્રજાની પીડાની કોઈ પડી નથી. તેથી તેમના બહેરા કાને સાદ સંભળાવવા જ અમે આ અનોખી રીતે વિરોધ પ્રદર્શન કાર્યક્રમ યોજ્યો હતો. અમારા વિસ્તારના રહીશોને ચોમાસા દરમિયાન પુષ્કળ તકલીફો પડે છે, પણ પાલિકા અને ભાજપ શાસકોના પેટનું પાણી નથી હલતું. અહેવાલ સંજય પોપટ.
નમસ્કાર, હું સેજલ માલવિયા, નીલકંઠ સોસાયટીના ગેટે. નીલકંઠ સોસાયટીની લેડીસો અહીંયા ઊભી છે, એ થોડુંક કંઈક તમને કહેવા લાગ માંગે છે.
આ અમારે જે નીલકંઠ સોસાયટીનો જે રસ્તો છે એટલો ખરાબ રસ્તો છે, ચલાય એવો નથી.
અમને છે ને આમાં અમે પડીએ છીએ, આ આવડા આવડા ખાડા ખાડા.
તો એ રસ્તો છે ને સાફ કરવો જોઈએ અને જેટલા વાહનો છે, શાક શાકભાજી વાળા છે ને ગંદકી છે, બધી સાફ થવી જોઈએ અને રસ્તો અમારો ચોખ્ખો થશે, ચાલવા જેવો હશે તો જ ચાલશે, નહીતર અહીંયાનો મેટ્રોનો જે વાહન આવે છે બધા બંધ થઈ જશે ચાલતા અહીંયાથી.
જો આયા અમે હાલી તા પડીએ છીએ, આ પડી છે, ટાંગો ભાંગી છે, તમારા છોકરાની સેવા કરે. શું કરવું અમારે આમાં ગઢાને? તમારે કાંઈક રસ્તો તો સારો કરી દેવો પડે ને.
આપણા ભારત
સારો કરે તો સારું કહેવાય. આમ જો અમે તો પડીએ છીએ, આવા રસ્તા કોઈના નહીં હોય. આ મેટ્રો વાળાએ તમને હેરાન કરી મૂક્યા છે. આ અમે આયા પડશું, તમે અમે ટાટિયા ભાંગશે, કોણ સેવા કરશે?
ત્રીસ વર્ષ અહીંયા આવી હાલત છે અને મોટા મોટા ફાંકા ફોજદારી કરે છે શાસક પક્ષ કે અમે વિશ્વગુરુ બનાવ, દેશને વિશ્વગુરુ બનાવશું. શું આવી રીતના વિશ્વગુરુ બનશે?
આ વીડિયો ઉતારી લઈ જાઓ, તમને એને કહેજો.